જય હિન્દ વિદ્યાર્થીઓ, Mahi Educationમાં હું પલ્લવી ગોહિલ આપ સૌનું સ્વાગત કરું છું. વિદ્યાર્થીઓ, અગાઉના વિડીયોમાં આપણે ધોરણ-૫ વિષય ગણિત પ્રેક્ટિસ વર્કમાં પ્રકરણ નંબર 6, તું મારો ગુણક હું તારો અવયવ, એમાં પ્રશ્ન નંબર 10 સુધી જોઈ ગયા. આજે આપણે જોઈશું પ્રશ્ન નંબર 11થી. તો પ્રશ્ન નંબર 11 છે, નીચે આપેલા કોષ્ટકમાં 2ના ગુણક પર ખરું, 3ના ગુણક પર ખોટું અને 4ના ગુણક પર આ રીતની નિશાની કરવાની છે તથા જે સંખ્યા પર ત્રણે ત્રણ નિશાની હોય તે સંખ્યા પરના મૂળાક્ષરો લખો અને કહો કે કયો સ્પેલિંગ બને છે. તો જોઈએ આપણે પહેલા 2ના ગુણક પર ખરાની નિશાની કરી દઈએ. તો 2નો ગુણક એટલે શું? તો બેકી સંખ્યાઓ બધી જ, બરાબર? તો આપણે બધી બેકી સંખ્યાઓ પર આપણે ખરાની નિશાની કરી દઈએ. આ બધી બેકી સંખ્યા છે, અહીંયા પણ બધી જ બેકી સંખ્યા છે, માટે બધી બેકી સંખ્યા પર આપણે ખરાની નિશાની કરી દીધી. હવે જોઈએ 3ના ગુણક પર ખોટાની નિશાની. તો 3 એકા 3, 3 દુ 6, 3 તારી 9, 3 ચોક 12, 3 પચા 15, 3 છ 18, 3 સત્તા 21, 3 અઠ્ઠા 24, 3 નવા 27, 3 દાન 30, 11 તારી 33, 12 તારી 36, 13 તારી 39, 14 તારી 42, 15 તારી 45, 16 તારી 48, 17 તારી 51, 18 તારી 54, 19 તારી 57, 20 તારી 60, 21 તારી 63, 22 તારી 66, 23 તારી 69, 24 તારી 72, 25 તારી 75, 26 તારી 78, 27 તારી 81, 28 તારી 84, 29 તારી 87 અને 30 તારી 90, 31 તારી 93, 32 તારી 96, 33 તારી 99, 34 તારી 102, 35 તારી 105 અને 36 તારી 108. આ રીતે પણ તમે કરી શકો, કાં તો પછી કેવી રીતે કરાય? 3નો ગુણક એટલે પહેલા 3 લેવાના, 3થી 10 સુધી તો તમને આવડશે 30 સુધી. પછી શું કરીશું આપણે ના આવડે તો 1, 2 અને 3, ત્રીજા નંબર પર ચોકડી, 1, 2 અને 3, ત્રીજા નંબર પર ચોકડી. એ રીતે તમારે અહીંયા સુધી આવવાનું છે. હવે બીજું શું છે? તો કે 4ના ગુણક પર આ રીતની નિશાની કરવાની છે. તો 4 એકા 4, 4 દુ 8, 4 તારી 12, 4 ચોક 16. જ્યાં જ્યાં આપણને 3 નિશાની આવે ને ત્યાં આપણે આવી રીતે અંડરલાઈન કરીશું, બરાબર? આ રીતે લીટી કરી દઈશું. એ જે અક્ષર હોય ને મૂળાક્ષર ઇંગ્લિશ, એની નીચે આપણે આવી લીટી કરીશું. એટલે 4 તારી 12, 4 ચોક 16, 4 પંચા 20, 4 છંગ 24. જુઓ ત્રણે ત્રણ નિશાની છે. 4 સત્તા 28, 4 અઠા 32, 4 નવા 36, ચારે દાન 40, 11 ચોક 44, 12 ચોક 48, ત્રણ નિશાની છે. 13 ચોક 52, 14 ચોક 56, 15 ચોક 60, જુઓ ત્રણ નિશાની છે, અંડરલાઈન કરીશું. 16 ચોક 64, 17 ચોક 68, 18 ચોક 72, ત્રણ નિશાની. 19 ચોક 76, 20 ચોક 80, 21 ચોક 84, 22 ચોક 88, 23 ચોક 92, 24 ચોક 96, 25 ચોક 100, 26 ચોક 104, 27 ચોક 108. બરાબર? તો આ રીતે આપણે ગોળની નિશાની કરી. હવે જ્યાં ત્રણ સંખ્યા, ત્રણ ચિહ્નો આવે છે ત્યાં આપણે આવી રીતે એ જે મૂળાક્ષર છે એની નીચે લાઈન કરી છે. જુઓ, બરાબર? અહીંયા આવે છે ત્રણ, અહીંયા આવે છે ત્રણ, બીજી આવે છે અહીંયા, પછી અહીંયા આવે છે ત્રણ અને છેલ્લે અહીંયા ત્રણ આવે છે. તો કયો આલ્ફાબેટ, કયા મૂળાક્ષર છે જોઈએ? B E A U T I F U L. શું બનશે? B E A U T I F U L, beautiful. શું બનશે? બ્યુટીફુલ. તો હવે જોઈએ દાખલા નંબર 12. નીચેના દાખલા ગણો. પહેલું જોઈશું, સુકેતુના ઘરમાં બગીચો છે. આ બગીચામાં વચ્ચે એક રસ્તો છે. તેણે આ રસ્તા ઉપર 3 ફૂટ, 4 ફૂટ અને 5 ફૂટની લાદી લગાડવાનું નક્કી કર્યું. કડિયાએ પ્રથમ હારને 5 ફૂટની લાદી, બીજી હારને 3 ફૂટની લાદી તથા ત્રીજી હારને 4 ફૂટની લાદી લગાડી. કડિયાએ કોઈ પણ લાદી કાપી નથી. અહીંયા કોઈ પણ લાદી કાપેલી નથી. તો રસ્તાની લંબાઈ ઓછામાં ઓછી કેટલી હશે? હવે ઓછામાં ઓછી એટલે શું શોધવાનું છે અહીંયા? લસા. જુઓ, રસ્તા પર લગાડવાની લાદી તો કેટલી છે? 3 ફૂટ, 4 ફૂટ અને 5 ફૂટની છે, બરાબર? હવે પ્રથમ હારમાં કઈ લાદી લગાવી કડિયાએ? 5 ફૂટની, બીજી હારમાં 3 ફૂટની અને ત્રીજી હારમાં 4 ફૂટની લાદી લગાવી. હવે 3, 4 અને 5નો લસા જોઈએ આપણે. હવે આ ત્રણે ત્રણ કેવી છે? એકદમ નાની રકમ છે. તો જ્યારે નાની રકમ હોય ને તો ત્રણે ત્રણનો ગુણાકાર કરી દેવાનો, સીધો લસા મળી જાય. તો 4 તારી 12 પંચા 60. શું કહેવાય? 12 પંચા 60. તો જવાબ છે રસ્તાની લંબાઈ ઓછામાં ઓછી 60 ફૂટ હશે. બીજું છે, મનીષ તેના ઘરના ઓરડાના ભોંય તળિયે લાદી લગાડવા માંગે છે. ઓરડાનું માપ 10 ફૂટ ગુણ્યા 14 ફૂટ છે, બરાબર?
હવે એને લંબાઈને પહોળાઈ આપી છે ઓરડાની. તો બજારમાં ત્રણ પ્રકારની લાદી મળે છે, 2 ફૂટ ગુણ્યા 3 ફૂટની એક, બીજી છે 3 ફૂટ ગુણ્યા 4 ફૂટની અને ત્રીજી છે 5 ફૂટ ગુણ્યા 7 ફૂટની. તેણે કયા પ્રકારની લાદી ખરીદવી જોઈએ જેથી તેને કાપ્યા સિવાય લગાડી શકાય? તો જોઈએ, ઓરડાનું માપ કેટલું છે? 10 ફૂટ ગુણ્યા 14 ફૂટ, બરાબર, લંબાઈ પહોળાઈ. તો બજારમાં મળતી લાદી કઈ કઈ છે? પહેલી છે 2 ફૂટ ગુણ્યા 3 ફૂટની, બીજી છે 3 ફૂટ ગુણ્યા 4 ફૂટની અને ત્રીજી છે 5 ફૂટ ગુણ્યા 7 ફૂટની લાદી છે. તો હવે શું થશે? તો 2 એ 10નો અવયવ છે, 2 પંચા 10, પણ 3ના ઘડિયામાં 14 આવે છે તો નહીં, એટલે 3 એ 14નો અવયવ નથી, માટે આ લાદી કાપવી પડશે, બરાબર. તો બીજું છે 3 ફૂટ ગુણ્યા 4 ફૂટ, તો 3 એ 10નો અવયવ નથી, 4 એ પણ 14નો અવયવ નથી, માટે આને પણ કાપવી પડશે. હવે 5 એ છે, 5 દુ 10, એટલે 5 એ 10નો અવયવ છે અને 7 દુ 14, એટલે 7 એ 14નો અવયવ છે. તો આપણે લખીશું 5 એ 10નો અવયવ છે અને 7 એ 14નો અવયવ છે. તો જવાબ લખીશું, મનીષે 5 ફૂટ ગુણ્યા 7 ફૂટની લાદી ખરીદવી જોઈએ જેથી તેને કાપ્યા સિવાય લગાડી શકાય. ત્રીજું છે, શિક્ષક પાસે ઓછામાં ઓછી કેટલી ચોકલેટ હશે કે 10, 15 કે 20 વિદ્યાર્થીઓમાં સરખા ભાગે વહેંચતા એક પણ ચોકલેટ વધી નહીં? શિક્ષક પાસે જેટલી ચોકલેટ હતી એ ચોકલેટ એમણે 10 વિદ્યાર્થીઓમાં વહેંચી તો પણ બધી એક પણ વધી નહીં, સરખા ભાગે વહેંચાઈ ગઈ. 15 વિદ્યાર્થીઓમાં વહેંચે તો પણ સરખા ભાગે વહેંચાઈ જાય અને જો 20 વિદ્યાર્થીઓમાં વહેંચે તો પણ સરખા ભાગે વહેંચાઈ જાય. તો શિક્ષક પાસે કેટલી ચોકલેટ હશે એ આપણે શોધવાની છે. તો જુઓ, આપણે શું શોધીશું? લસા. તો આ તમને લસાની સીધી રીત છે કે જે ત્રણ અંક આપ્યા હોય, ત્રણ સંખ્યાઓ આપણને આપી છે અહીંયા 10, 15 અને 20, તો એને આ રીતે લખી દઈશું અને પછી ત્રણે ત્રણનો લસા સામટો કાઢીશું. કઈ રીતે? આ રીતે લસા કાઢીશું. તો 5 દુ 10, બરાબર, 5 દુ 10, બે ભાગ ચાલશે. 15નો નહીં ચાલે તો જે સંખ્યા છે જેનો ભાગ ના ચાલે એમની એમ જ સંખ્યા આપણે લખી દઈશું. 10 દુ 20. હવે અહીંયા ફરી બે મૂકીશું કારણ કે 10 છે, અહીંયા ભાગ ચાલશે આગળ. તો 5નો નહીં ચાલે તો 5 એમના એમ લખીશું, 15નો પણ નહીં ચાલે તો એ પણ એમના એમ લખીશું અને 10નો ચાલશે તો 5 દુ 10. હવે 15 છે તો 3થી ભાગ ચાલશે, 3 લખીશું. 5નો નહીં ચાલે તો એમના એમ લખીશું, 5 તારી 15, આ પણ 5 એમના એમ લખીશું. હવે અહીંયા 5થી ભાગ ચાલશે, 1 પંચા 5, 1 પંચા 5, 1 પંચા 5. હવે 10, 15 અને 20 નો લસા બરાબર 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 5, બરાબર. અહીંયા લખીશું 2 દુ 4 તારી 12 પંચા 60. તો જવાબ કરીને લખીશું, શિક્ષક પાસે ઓછામાં ઓછી 60 ચોકલેટ હશે. ચોથું છે, 6 સેમી, 15 સેમી અને 24 સેમીના ત્રણ તારને સરખા ભાગે નાના નાના ટુકડાઓમાં કાપવાના છે. તો દરેક તારના ટુકડાની વધુમાં વધુ લંબાઈ કેટલી હશે? હવે વધુમાં વધુ છે એટલે શું? તો ગુરુત્તમ સામાન્ય અવયવ, બરાબર? 6 ના અવયવ થશે 2 ગુણ્યા 3, 2 તારી 6 થાય માટે. 15ના થશે 3 ગુણ્યા 5, 3 પચા 15. 24ના થશે 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 3, 2 દુ 4 દુ 8 તારી 24. હવે 6, 15 અને 24નો ગુસાઅ બરાબર, જુઓ ત્રણે ત્રણમાં શું સામાન્ય છે? તો 3, ફક્ત 3 જ સામાન્ય છે, માટે ગુસાઅ કેટલો થશે? 3. જવાબ કરીને લખીશું, દરેક તારના ટુકડાની લંબાઈ વધુમાં વધુ 3 સેન્ટીમીટર હશે. પાંચમું છે, ત્રણ ઘંટડીઓ 10, 12 અને 15 મિનિટના અંતરાલમાં વાગે છે. જો ત્રણેય સાથે 12 વાગ્યે વાગે તો ફરીથી એકવાર ત્રણેય સાથે કયા સમયે વાગે? તો 10 મિનિટના અંતરાલમાં એક વાગે છે, બીજી છે 12 મિનિટના અંતરાલમાં વાગે છે અને ત્રીજી છે 15 મિનિટના અંતરાલમાં. એટલે કે એટલા વચ્ચેની એટલી બ્રેક લઈને 10 મિનિટ પછી ફરી વાગે, ફરી 10 મિનિટ પછી વાગે પહેલી ઘડી, પહેલી જે ઘંટડી છે. બીજી ઘંટડી દર 12 મિનિટે વાગે અને ત્રીજી દર 15 મિનિટે વાગે. હવે આ ત્રણેય સાથે 12 વાગે વાગે છે, તો હવે ફરીથી એકવાર ત્રણેય સાથે કયા સમયે વાગે? તો જોઈએ. તો જુઓ, આપણે ત્રણે ત્રણનો લસા શોધીશું. તો 10, 12 અને 15 આ રીતે લખી લઈશું. શું કરીશું? 5 દુ 10, બે ભાગ ચાલશે. અહીંયા પણ બેકી સંખ્યા છે. 6 દુ 12, 15નો નહીં ચાલે તો આપણે એમ જ લખી દઈએ. પછી ફરી અહીંયા બેકી સંખ્યા છે માટે 2 થી ભાગ ચાલશે. 5નો નહીં ચાલે તો 5 લખી દઈએ. 3 દુ 6, 15નો નહીં ચાલે, 15 એમના એમ. હવે 3થી ભાગ ચાલશે, 5ને એમના એમ લખીશું. 1 તારી 3, 5 તારી 15. હવે 5થી ભાગ ચાલશે, 1 પાંચું 5, 1ના 1, 1 પાંચું 5. હવે 10, 12 અને 15નો લસા બરાબર 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 5, 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 5. તો 2 દુ 4 તારી 12 પંચા 60. હવે આ 60 શું છે? તો મિનિટ. તો અત્યારે 12 વાગ્યે વાગે છે ઘંટડી ત્રણેય એક સાથે, તો પછી 60 મિનિટ પછી વાગશે. એટલે 12માં 60 મિનિટ ઉમેરીએ તો 12 કલાકમાં 1 વાગ્યે, બરાબર 1 કલાક થાય. તો જવાબ કરીને લખીશું, ફરીથી એકવાર ત્રણેય સાથે 1 વાગ્યે વાગે, બરાબર ત્રણેય ઘંટડી.
સાથે 1 વાગે વાગે. પ્રશ્ન નંબર 13 છે, નીચેના દરેક પ્રશ્નના જવાબ માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામેના બોક્સમાં લખો. ખાલી જગ્યાએ દરેક સંખ્યાનો અવયવ છે, તો 1. 1 એ બધાનો જ અવયવ હોય. દરેક ઘડિયાના પહેલો, બરાબર? દરેક ઘડીઓ જ્યારે ચાલુ થાય છે, જેમ કે 5, તો 5 એકા 5. કોઈ બી સંખ્યાને એક સાથે ગુણો એટલે એની એ સંખ્યા આવે. 1 એ ગુણાકારની તટસ્થ સંખ્યા છે, માટે એ બધાનો અવયવ છે. બીજું છે, દરેક સંખ્યા એ ખાલી જગ્યાનો ગુણક છે, તો 1. એકનો બધી સંખ્યા એકનો ગુણક છે, એકનો અવયવી બધી જ સંખ્યા છે. ત્રીજું છે, 12નો મોટામાં મોટો અવયવ ખાલી જગ્યા છે, તો કોઈ પણ સંખ્યાનો મોટામાં મોટો અવયવ એ સંખ્યા પોતે જ છે. 15નો નાનામાં નાનો અવયવ ખાલી જગ્યા છે, તો કોઈ પણ સંખ્યાનો નાનામાં નાનો અવયવ 1 છે. પાંચમું છે, 20 એ 2નો શું કહેવાય? તો 20 એ 2નો શું કહેવાય? અવયવી. છઠ્ઠું છે, 4, 5 અને 6 નો સૌથી નાનો સામાન્ય અવયવી કયો છે? તો 4, 5 અને 6 નો સૌથી નાનો સામાન્ય અવયવી કયો છે? તો આપણે ત્રણે ત્રણનો લસા કાઢી જોઈએ. જુઓ, 4, 5 અને 6, તો 2 દુ 4, 5 એમના એમ રહેશે, 3 દુ 6. ફરીથી 2 થી ભાગ ચાલશે, 1 દુ દુ, 5ના 5, 3ના 3. 3થી ભાગ ચાલશે, 1ના 1 રહેશે, 5 ત્યાં જ રહેશે અને 1 તારી 3. અહીંયા 5 આવશે, 1 5, 1ના 1 રહેશે, 1 5 5, 1ના 1. હવે 4, 5 અને 6 નો લસાઅ 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 5, તો 2 દુ 4 તારી 12 પંચા 60 થશે, માટે જવાબ આવશે 60. બરાબર? ત્રણે ત્રણનો સૌથી નાનો સામાન્ય અવયવી કયો છે? સી, 60. સાતમું છે, 40 અને 60નો મોટામાં મોટો સામાન્ય અવયવ કયો? તો 40 અને 60નો મોટામાં મોટો, તો જુઓ, 40 તો 40 એકા 40 થશે, પણ 60નો અવયવ 40 નથી. હવે 60 જોઈએ તો 60 એકા 60 થાય, પણ 60 એ 40નો અવયવ નથી. તો 20 તારી 60 અને 20 દુ 40, આ થાય છે. હવે આ જોઈએ, 10 ચોક 40 અને 10 છંગ, 10 ચોક 40 અને 10 છંગ 60, પણ આ તો નાનો અવયવ છે. બંને થાય છે ખરા, પણ બંનેમાં મોટો કયો છે? તો 20. બરાબર? એટલે જવાબ આવશે સી, 20. જુઓ, પ્રવૃત્તિઓ છે. પ્રવૃત્તિમાં શું છે? તો પ્રશ્ન 1 છે, નીચે આપેલી સંખ્યાઓમાંથી 72 જેનો અવયવી હોય તે સંખ્યાઓ પર ગોળ કરો. તો જેનો 72 અવયવી હોય એ સંખ્યાઓ પર ગોળ કરીશું. 24 તારી 72, તો 24 પર અને 3 પર.
ગોળ કરીશું. પછી છે 9 અઠ્ઠા 72, તો 9 પર અને 8 પર ગોળ કરીશું. 12 છંગ 72, તો 12 પર અને 6 પર ગોળ કરીશું. 18 ચોક 72, તો 18 પર અને 4 પર ગોળ કરીશું. 36 દુ 72, 36 પર અને 2 પર કરીશું. અને 72 એકા 72, તો 72 પર ગોળ કરીશું. હવે બીજું છે, નીચે આપેલી એવી જોડીઓ પર ખરું કરો કે જેમાં પછીની સંખ્યા આગળની સંખ્યાનો અવયવી એટલે કે ગુણક હોય, આ સંખ્યા આનો અવયવી હોય, બરાબર? તો 3નો અવયવી 27, તો હા છે ખરું. 5નો અવયવી 90, તો પાછળ 0 છે, બરાબર? તો હા છે. 4નો અવયવી 34 નથી, 4 અઠા 32, 4 નવા તો 36 થઈ જાય. 6ના ઘડિયામાં પણ 20 ના આવે, 6નો 20 નથી, તો 7ના ઘડિયામાં પણ 59 નથી આવતા, માટે નથી. 8 નવા 72, તો હા આ છે. 12માં 82 નથી આવતા, 9ના ઘડિયામાં 70 નથી આવતા, 10ના ઘડિયામાં 40 આવે છે, 10 ચોક 40. 11 અઠા 88, માટે આ પણ છે. 13ના ઘડિયામાં 52 આવે છે, 13 ચોક 52. અને 14ના ઘડિયામાં પણ 84 આવે છે, બરાબર? માટે આ પણ થશે. તો વિદ્યાર્થીઓ, આ સાથે જ આપનો આજનો વીડિયો પૂર્ણ થાય છે. આજનો વીડિયો તમને કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂરથી જણાવશો અને સાથે જ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેશો, જેથી તમને આવા વીડિયો મળતા રહે. વિદ્યાર્થીઓ, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને મારા પ્લેલિસ્ટની લિંક મળી જશે. દરેક પ્લેલિસ્ટની લિંક નીચે મૂકી છે, તો તમે એમાં જઈને તમારા મનપસંદ વીડિયો જોઈ શકશો. તો હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ ટોપિક સાથે. જય હિન્દ.